શ્રી વાંઢ ક્ષત્રિય સંઘાર સમાજ તથા આશાપુરા ફળિયું શ્રી લાલા હળધોળ દેવ મંદિર દ્વારા આયોજિત શ્રી શિવ મહાપુરાણ જ્ઞાન યજ્ઞ તથા સામૂહિક જાપ. શ્રી વાંઢ ક્ષત્રિય સંઘાર સમાજ તથા આશાપુરા ફળિયું શ્રી લાલા હળધોળ દેવ મંદિર દ્વારા આયોજિત શ્રી શિવ મહાપુરાણ જ્ઞાન યજ્ઞ તથા સામૂહિક જાપ અભિષેક પવિત્ર શ્રાવણ માસ દરમિયાન આ શુભ પ્રસંગે કથા સાથે પૂજા પાઠ, ભવન, સત્સંગ, આરતી થાળ અને લોક કલ્યાણ હેતુ ઓમ નમઃ શિવાય મહામૃત્યુંજય મંત્રના જાપ સર્વે ભાવિક ભક્તો સાથે ખૂબ ભાવ અને ભક્તિપૂર્વક કરવામાં આવ્યા હતા. કથામાં શિવ વિવાહના શુભ પ્રસંગે સૌ સાથે મળીને રાસ ગરબા અને સર્વે દેવી દેવતાઓના આગમન અને શ્રી ગુરુદેવોની જય જયકાર સાથે પાવન પવિત્ર શ્રાવણ માસમાં મહાદેવ ભોળાનાથની ભક્તિનો અનેરો આનંદ સૌ ભાવિક ભક્તોએ માણ્યો હતો. સાથે કથાના વક્તા પરમ પૂજ્ય શ્રી ક્ષત્રિય સંઘાર સમાજના ધર્મગુરુ શાસ્ત્રી શ્રી વિપુલભાઈ ભાઈ શંકરજી શર્મા સાથે શ્રી ગુરુ માતાનું પધારેલા સર્વે ભક્તો તથા શ્રી વાંઢ ગામના અગ્રણીઓ દ્વારા શાલ ઓઢાડી અને સમાજ વતીથી યથાશક્તિ સન્માન કરવામાં આવ્યું હતું અને ત્યારબાદ પૂર્ણાહુતિ હોમ હવન કરવામાં આવ્યું હતું.
રવિ બીજ કેન્દ્ર. ખેડૂત મિત્ર, અત્યારે વાવેતર માટે ચોમાસુ સિઝનના તમામ બિયારણ એરંડા, મગફળી, તલ, મગ, બાજરી, ગુવાર, જુવાર, તુવેર વગેરે સાથે વધારે ઉત્પાદન મેળવવાની માહિતી સાથે મેળવવાનું કચ્છનું એકમાત્ર વિશ્વાસપાત્ર કેન્દ્ર એટલે રવિ બીજ કેન્દ્ર. આ ઉપરાંત આપને દવા તેમજ ખાતર વિશેની પણ માહિતી તેમજ ઉત્પાદન મળી રહેશે. તો આ માટે આજે જ મુલાકાત લો રવિ બીજ કેન્દ્ર. રવિ બીજ કેન્દ્ર, 2, બલરામ કોમ્પ્લેક્સ, આઈસીઆઈસીઆઈ બેંકની બાજુમાં, સ્ટેશન રોડ, ભુજ, કચ્છ. સંપર્ક નંબર 98252 25016 અને 98797 53590.